જય સિયારામ. મારું નામ પપ્પુભાઈ છે. હું Ritik Chaurasiya નો ફાધર થઉં છું. હું અહીં આગળ આ ગામમાં બિયારણ આપ્યો હતો, આ ભાઈને કરાયો હતો, લેકિન એમની શું ભૂલ થઈ, શું થઈ મને ખ્યાલ નહોતું. એમના હું 2 બાય 1નો ખેતી કરવાનું કીધું હતું અને પાટલા સિસ્ટમનો. એ પછી રોપ્યા પછી અહીંનું 2 મહિનામાં જોયો તો કશું દેખાતું નહોતું. જ્યારે આખું ઘાસ ઘાસ દેખાતું હતું. તો ખેડૂત મિત્રો મને કહે કે હવે નિદાઈ લઉં, તો હું કહું નિદાઈથી કોઈ ફાયદો નથી, એના તમે એકવાર ખેડ નાખો અને પાટલા સિસ્ટમ બનાવો, ફરીથી રોપો. તમારું નામ બતાવજો.
મારું નામ છગનસિંહ દાદુરામ ઠાકોર, ગામ ઓથવાડ, ગંગાપુરા. આ લીંબડી સર્વપ્રથમ મેં કરવાનો વિચાર થયો ત્યારે એમને શેઠને મળ્યો હતો અને કે સારું તમે લીંબડી કરો કે હું બિયારણ આપીશ. એટલે એમણે બિયારણ આપ્યું તે આપણે એમ જાણે કે બિયારણ વાવી દેવાનું, વાવીને પછી એ તો ઊંઘી જાય, પણ વાયા પછી એની પર ઘણું જ ઘાસ થઈ ગયું. તો ઘાસ થઈ ગયું એટલે છોડમાં ઊંઘવા મજા ના આવીને કશું ના થયું. પછી એમણે એવું અહીંયા આવીને મુલાકાત કરી ત્યારે તો કશું દેખાયું ના. હું કીધું નીંદાઈ નાખીએ, તો કે ના, કે નહીં ચાલે, કે તે ખેડી નાખ્યું. ફરી પછી એમણે એમના પૈસેથી પાછું બિયારણ આલ્યું અને બિયારણ પાટલો કર્યો અને મેં ટ્રેક્ટર નાનું નીકળે એ રીતનું પછી પાટલો બનાવ્યો. અને પાટલો બનાવીને પછી એમાં બિયારણ મૂક્યું, બિયારણ મૂકીને પાછી ટપકની નળીઓ મૂકી. પણ ટપકની નળીઓ મૂકવાથી શું થાય છે કે થોડું એને પાણી ઓછું મળે છે, એટલે પછી એ છૂટું પાણી વાળવાનો એમનો આગ્રહ હતો. તે એમના કહેવાથી જે કામ કર્યું એમાં પછી આ લીમડી જબરજસ્ત સારી થઈ.
ત્યારે અમને એમને કહ્યું કે ભાઈ કે આ જે વસ્તુ છે ટપક પદ્ધતિનો એ એમાં લાગુ નહીં થતું અને તમે આ કાઢ નાખો. અને પછી હું 10મા મહિના કે 11મા મહિના માલ જોવા આવ્યો હતો તો આટલા 1.5 ફૂટના 1.5 ફૂટનો માલ થયું હતું.
ના ના હતા.
અને એમને કહ્યું તો તમે કટિંગ કરી દો અને કટિંગ કરશો તો એમાં ફૂટ વધારે મારશે. લેકિન અમારા ખેડૂત મિત્ર કટિંગ નહીં કર્યા અને ટપક પદ્ધતિ નહીં કાઢ્યા. પછી જ્યારે ફરીવાર જોયો, બીજાના ખેતર એમને લઈ જઈને બતાવ્યો તો એમના ગ્રોથ બતાવ્યો અને આ ગ્રોથ બતાવ્યો. ત્યારે પછી એમને ખ્યાલ આવ્યો કે ભાઈ હું ટપક પદ્ધતિ બંધ કરી દઉં અને છૂટું પાણી વાળું.
અને છૂટું પાણી વાળ્યું.
અને પછી જે કટિંગ નહીં કર્યા તો એના લીધે આ પહેલું ફાલ કટિંગ થાય છે.
હમ હમ
અને જો પહેલાં કટિંગ કરીને ફેંકી દીધા હોત તો એની જગ્યાએ જે આજ કટિંગ થાય છે 100 મણનો, અને પહેલાં કટિંગ થાત તો 200-250 મણનો થાત.
250 મણનો, એટલે એટલો ખોટ ગઈ છે. પણ એમના માર્ગદર્શન હેઠળ આપણે કામ કરીએ તો લગભગ કશું તકલીફ આવતી નથી. અને આ ખેતી એવી છે કે કોઈ જાતનું કોઈ બીજું કોઈ નુકસાન નહીં, રોજ નહીં, ભૂંડ નહીં, બીજું કોઈ જાનવર આપણને હેરાન નહીં કરતું અને બધી રીતે સારું છે. પણ થોડો લાંબા ગાળાની ખેતી છે એટલે આપણને ફાયદો.
આ 30થી 35 વર્ષ સુધી ચાલે અને વર્ષમાં 3 વાર કટિંગ આવે છે.
હા,
એ ખેડૂત મિત્રોનો એમને બે કયા ગામ તમને બતાવ્યો તો અહીં આગળ
આપણે અહીંયા
જેઠોલી ગામનો બતાવ્યો હતો પટેલનો, એ 5 વીઘા છે.
જેઠોલી ગામનું બતાવ્યું હતું.
એટલે જેઠોલીમાં જઈને પછી જાતે જોયું તો એમનું પણ કટિંગ સારું હતું ને ગ્રોથ સારો હતો. એમને જોઈને પછી આપણે થોડો જે સુધારો કરવાનો એ કર્યો અને એનાથી પછી આ લીમડી અત્યારે આ ક્વોલિટીની બનેલી છે. તો લગભગ આનો ભાવ સારો રહે છે અને બધી રીતે આપણને ખોટ નહીં જતી એમ. બીજું
મિનિમમ તમારે 10 રૂપિયા પકડીને ભાવ ચાલવાનો, આપણે વધારે નહીં કહેતા. આ બધું અમારું ટ્રાન્સપોર્ટનો અમારું ખર્ચો છે, કટિંગનો ખેડૂતનો માથે હોય છે. કોઈ પણ ખેતી કરશે, આજે કેરો કરે, તમાકુ કરે, બાજરી કરે કે ઘઉં કરે, એવા કોઈ વેપારી તોથી ગંજમાંથી આવીને કહે કે ઘઉં લડવાનો નહીં કે બાજરી નહીં કાપવાનો, ના કેરાના વેપારી કાપવાનો, તમારે કાપીને બહાર આપવું પડે એના. આ રીતે આમાં પણ આ જ પદ્ધતિ છે. ખેડૂત મિત્રોનો હું કહેતો કે ભાઈ 2 બાય 1 કરજો, લેકિન આ ખેડૂત મિત્રો એમના મરજીથી ખેતી કર્યા છે. એમાં એમનું નાનું ટ્રેક્ટર ફરે છે. કદાચ એમનો શું પ્રોબ્લેમ છે મને તો કોઈ વાંધો નથી, હું તો મારે માલથી મતલબ મને, અને માલ મને આ વખતે સારું મળ્યું છે. અને જે પણ છે હવે આ ખેડૂત ભાઈ બતાવશે શું એમને તકલીફ છે.
હવે 2 બાય 1નો ગારો કહેતા પણ એ ગારો હોકળો પડતો હતો અને આમાં શું કે હોકળો પડે એટલે ઘાસ ફૂલ થઈ જતું. એટલે મેં પછી મોટો ગારો પાડ્યો 4 બાયનો, અને એ ગારો પાડીને નાનું ટ્રેક્ટર વચ્ચે મારી દેવાનું અને ખાલી પાટલો પાટલો રહે એટલે થોડું થોડું નીંદાઈ લેવાનું. એટલે પછી હું સતત એના ટ્રેક્ટરથી જ ખેડી ખેડીને તૈયાર કરું છું. તો ગારો ભલે મોટો છે પણ ગ્રોથ વધે છે. એટલે એ ગ્રોથ વધવાથી પેલો જે નાના ગારાના જે આપણને ઓછું મળતું હોય પણ આમાં સેટિંગ થઈ જાય છે. એટલે મોટા ગારામાં ઘાસનો પ્રોબ્લેમ મટી જાય છે અને નીંદવામાં સરળ પડે અને બધી રીતે આપણને સવલત રહે. અને પાણી વારવામાં ઊભા પાટલા પાણી વારી મૂકીએ એટલે એ પણ સરળ પડે છે. એટલે બધી રીતે અનુકૂળતા રહેશે. ઘાસચારા ઘાસમાં બહુ તકલીફ પડતી નહીં ઘાસ કાઢવામાં. એટલે આ રીતનો મારો પોતાનો અનુભવ છે અને હજુ જેમ જેમ આગળ જઈશું એમ અનુભવ વધશે. હવે આ જે આપણે ચોરસિયા સાહેબ જે છે એ Anand થી લગભગ 100-110 કિલોમીટરની આસપાસ એવા દૂરથી આવે છે અને આવીને અહીંયા આપણને માર્ગદર્શન આપે, કઈ રીતે વાવવું, કઈ રીતે એને કામ કરવું, પીળી પડે તો એનું કઈ રીતે દવા છંટકાવ કરવો, કઈ રીતે એનું લીમડી સારી બને અને વિકાસ કરે એનું આપણને માર્ગદર્શન આપે છે. અને એ માર્ગદર્શનથી આપણે જો એમના માર્ગદર્શનથી આગળ વધીએ તો ખરેખર ફાયદો થાય છે અને લીમડી સારી બનતી હોય છે. અને એમના માર્ગદર્શનથી આપણને લગભગ ખોટ નહીં જતી એમ. આમાં મારો પહેલો અનુભવ છે અને પહેલું કટિંગ છે અને જેમ જેમ આગળ જઈશું તેમ એમનું માર્ગદર્શન મળશે અને ખેતીમાં આપણને ફાયદો પણ રહેશે. બરાબર. એટલે આ લીમડી કરવામાં કોઈ વાંધો નથી.
કોઈ રોગ નથી આવતો કે કોઈ રોજ ભૂંડનો કોઈ ત્રાસ આવતો નથી.
આજે એમના હું 110 કિલોમીટરથી Anand થી અહીં કાપવા આવ્યો છે માલ લેવા માટે. એવા હું Palitana પણ જઉં છું, તોથી પણ માલ ઉઠાઈ લઈએ છીએ.
Palitana દૂર દૂર એમના વિડીયો પણ મેં જોયા ખાસા, તો ઘણી દૂર દૂરથી જાય છે એવા અને દૂર દૂર માર્ગદર્શન પૂરું પાડે છે. અને માલની ગેરંટી એમની પાકી છે. આ મેઇન વસ્તુ, આપણે માલ પેદા કર્યો તો માલ ના જાય તો એ પ્રોબ્લેમ છે. એટલે માલ કહે છે કે હું તમારો માલ સહેજે આવવા નહીં દઉં, કટિંગ જેમ જેમ આવશે એમ હું આવીને લઈ જઈશ. એટલે માલમાં આપણે કોઈ પ્રોબ્લેમ થતો નથી.
બીજું, જો તમારા જોડે જે ગામમાં છે એના કેવી રીતે લઈ જઈએ છે?
હા, તે એમને જાતે આવીને એવા જાતે જ કટિંગ પછી એવા કરાવીને પછી લઈ જ જાય છે એમ. એટલે આપણને કોઈ પ્રોબ્લેમ જ નહીં.
આપણે ખેડૂતના માણસો હોય છે, કાપે છે, આપણી ગાડી આવીને ભરી જાય છે.
હા હા, બસ ખેડૂતના માણસ છે, ગાડી આવીને ભરી જાય, લઈ જાય, વજન કરીને પૈસા તોને તો જ પાછા ચૂકવી દેવાના રોકડા.
કાપવાનો મજૂરી તમારા માથે હોય છે ને?
હા હા, કાપવાનું તો અમારા માથે, પણ એમ કે જે માલ વજન થઈ જાય ને માલનો થઈ જાય એટલે પૈસા આપી દે એવા. એટલે એ રીતે આપણને સવલત સારી રહેશે, એટલે વેચાણમાં કોઈ તકલીફ નથી. જય સિયારામ.